Dhoraji -જૂનાગઢ રોડ પર ડામરની નબળી કામગીરીને લઈને વિવાદ ચાલુ છે, જ્યાં હવે આ માહોલમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં વસોયા નબળા રોડના કામને લઈ કોન્ટ્રાક્ટર સાથે ફોન પર રકઝક કરી કામ બંધ કરાવવા નજરે પડી રહ્યા છે. આ અધિકારીને ખખડાવે છે. આ દબંગાઈ ભર્યા વિડીયોએ Dhorajiમાં ચર્ચા જગાવી છે.
ઓલો રોડ બનાવતો એની જેમ પટ્ટી બનાવી દ્યો. અરે તમારો એસઓ અહીંયા નથી, તમારો ડીઆઈ નથી, અહીંયા કોઈ ભાઈ નથી. ઓલા માળામાં હું કામ અટકાવું છું સાહેબ, આમાં થાય મોટી માથાકૂટો. આવી રીતે કામ કરવું હોય તો કામ નથી કરવું આપણે. એને બંધ અત્યારે બંધ કરાવીને અહીંથી હકેલાવો અને પૂરી મશીનરી હોય તો મને ભેગો રાખીને કામ કરો. આવી રીતે મામા બનાવવાના કામ કરવા હે. ફોન કરીને કે મારો ભાઈ બંધ કરે ને કે ક્યાંક ધોકા ઉલર છો કોકની નાખતું. બાપુજીની પેઢી હે એના. અત્યારે કેમ તારા સાહેબ ને કે ને કે મામા બનાવવાના ધંધા બંધ કરો, હાલ બંધ કરાવતું આ કામ.